જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો આજ મમ્મી અને પપ્પા બે ગયા છે અમરેલી અને મમ્મીને લાઠી જવાનું હતું, પણ હવે લાઠી ન ગયા અને અમરેલી ગયા. એને દાઢનો દુખાવો હતો એટલે દાઢને એવું કઢાવવાનું છે, ત્યારબાદ નવી દાઢ ફિટ કરવાની છે, આખું ચોકઠું ફિટ કરવાનું છે. એટલે હવે એ પછી ક્યાં થાય એ પછી આગળ જોઈએ છીએ. અને આજ સવારની લાઇટ વહી ગઈ છે. આજ કાપ છે લાઇટનો. સવારે સાત વાગ્યાથી બપોરના બારનો ટાઈમ આપ્યો છે, એટલે સાડા છની લાઇટ વહી ગઈ છે. હવે જોઈએ છીએ કેટલા વાગ્યા આવે એ. અમારે જ્યોતિદાનજી આવી ગયા છે ફળિયામાં હુવા, કારણ કે લાઇટ વહી ગઈ એટલે ગરમી થાય ઘરમાં. એટલે હવે તડકો આવશે ત્યાં સુધી અહીંયા હુહે ભાઈ. અને યુગરાજભાઈ ઉઠાડવાની કોશિશ કરે છે, પણ હવે એ કટી જ્યોતિ કાકા ખીજાય હો, એને ઉઠાડે નહીં, જ્યોતિ કાકા ખીજાય. આ જો યુગરાજભાઈનું નાનું નાનું બ્રશ છે, આનાથી ભાઈ કાયમ બ્રશ કરે. વોટ્સએપમાં એક મેસેજ આવ્યો હતો કે તમારે કેરી જેટલી ખાવી હોય ને એટલી દાબીને ખાઈ લેજો, કારણ કે અંબાલાલ કાકા ગમે ત્યારે ભજીયાના તાવડા મુકાવશે. દીકરો આવી ગયા છે છાશ લઈને. આજ મમ્મી નથી એટલે આને બેને જવું પડ્યું છાશ લેવા. તો અત્યારે હું ઘડીક સૂઈ ગયો છું, કારણ કે શરદી થઈ ગઈ છે બહુ ભારે અને લૂના લક્ષણો લાગે છે અત્યારે તો, કારણ કે ચક્કર આવે છે અને માથું ભારે લાગે છે, શરદી જેવું થઈ ગયું છે, એટલે લૂ લાગી ગયું એવું લાગે છે. અમરેલી જઈને અપડાઉન બહુ કરીએ છીએ ને, એટલે બપોરના સમયે કરીએ છીએ એટલે લૂ લાગી જાય એવું થાય, સ્વાભાવિક છે. એટલે ઉલટી ઉબકા એવું થાય છે અને લૂના લક્ષણો બહુ લાગે છે. એટલે અત્યારે લીંબુ શરબતનું કીધું છે બનાવવાનું, કારણ કે શરીર ડિહાઇડ્રેટ થઈ જાય એટલે એવું બધું થાય, એટલે પાણી પીવું જરૂરી છે. તો આવી ગયું છે આપણું લીંબુ શરબત.
છે અને મજા નથી, એટલે થોડુંક વાયરલ જેવું થઈ ગયું છે, શરદી ને ઉધરસ ને.
વાયરલ નથી ભાઈ, લૂ લાગી ગઈ છે.
લૂ લાગી ગઈ છે. હા, લૂ હતી કાલ.
હવે કાલ છે ને ગાડીમાં નથી જવું, કાલ બસમાં જવું છે અમરેલી.
લૂ વધારે હતી કાલ.
કાલ અમરેલી જઈએ ને તો બસમાં જવું છે,
હા, કાલ બસમાં જાઉં.
કારણ કે અત્યારે ચક્કર આવે છે.
તો હવે કેમ છે? હમ.
લગભગ તો વાંધો નહીં આવે, રિકવર થઈ જાય, પણ જો ન થાય ને તો બાટલાને એવું ચડાવવું જોઈએ, કારણ કે પાણી ઓછું પીવાય અને તડકાના બહાર નીકળીએ ને એટલે લૂ લાગી જાય, સ્વાભાવિક છે. અને અમરેલીથી આવીએ અમે એટલે મોડું થઈ જાય થોડુંક, એટલે ત્યારે બરોબર તડકો જામ્યો હોય એટલે વધારે રોડને એવું તપે એટલે લૂ લાગી જાય. અને ઘરે તે સ્લેબે એટલો બધો તપે રાતે, એટલે રાતે એટલો બધો ગરમ પવન આવે, ડિહાઇડ્રેટ થઈ જાય એટલે પાણી પીવું જરૂરી છે. બપોરના વાગી ગયા છે પોણા અગિયાર અને અત્યારે તબિયત થોડીક સુધારા ઉપર છે. લીંબુ પાણીને એવું બે વાર પીધું. ગરમી તો ભાઈ આજની એટલી છે અને અત્યારે બરોબર બપોરના ટાણે લાઇટ નથી અને બહારનો ટાઈમ આપ્યો છે, જોઈ કેટલા વાગ્યા આવે લાઇટ. સવારની વહી ગઈ છે, હજી આવી નથી. એટલે એક તો આવું થાય પરિસ્થિતિને એમાં પછી લાઇટ ન હોય.
અને અહીંયા જ્યોતિ કાકાના યુગભાઈ રમાડે છે. જ્યોતિ કાકાને રમાડે છે કે જ્યોતિ કાકાને રમાડે છે એ કંઈ સમજાતું નથી.
મને રમાડશો કે હું તને રમાડું?
એ તને રમાડે છે.
હાલો.
પપ્પા અને મમ્મી અમરેલીથી નીકળી ગયા છે, થોડીક વારમાં હવે આવશે, બસમાં બેસી ગયા છે. યુગભાઈ, દાદા અને બા આવે છે. બા દાદા બે હમમાં બેસી ગયા છે ને હમણાં આવે છે. એ ગયો, એ ગયો, ચક્કર આવ્યા છે, ધ્યાન રાખજે. આમ જો, આમ જો, આના લખણ જો, પછી ચક્કર જ આવે ને. એ ગયો. દાદાનું કીધું ને એટલે ભાઈ રાજી થઈ ગયા છે.
રાજી થઈ ગયા છે.
હા,
દાદા આવે છે એવું મમ્મમ લઈ આવે છે.
તો ફાઇનલી મમ્મી અને પપ્પા આવી ગયા છે અમરેલીથી. કેમ થયું, મારા પપ્પા કેમ પાછા ગયા? યુગભાઈ હાટુ મમ્મમ લેવા ગયા.
તાણે બિસ્કીટ નથી ખવડાવવું. મમ્મા મમ્મા માંગે છે.
જો યુગભાઈ, બા આવ્યા છે ને દાદા કેમ નો આવ્યા? યુગ,
તાર દાદા આવે છે હો.
હે યુગ, દાદા કેમ નો આવ્યા?
મમ્મમ છે તાર દાદા.
એ સી ગયો છે, સી ગયો છે.
આવ્યા ને ભાઈરો ભાઈ. દાદા આવ્યા ને દાદા. મમ્મમ
જો દાદા આવ્યા યુગ.
અને ઓલો ખીચામાં છે ઓલો મૂકી દે. મમ્મમ મમ્મમ. જો આ આવ્યા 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 આવ્યા
લે આ શેડા વાળા હતા ને
મમ્મમ,
કે
તારો
જો મમ્મમ લઈ આવ્યા.
એક કાકાનું બધા તોડી નાખ્યા. આલ્યો તાતા, આ તમારું.
હું થયું ઇન્દુબેન?
એ એને એમ કીધું દવા આપી અને કે આડા આડ હલે છે ને એ બે દી પછી આવીને કઢાવી જઈએ.
હમ ને બે દી પછી પાછો ધક્કો.
એટલે મેં કીધું આ દાંત નાખવાના છે, ત્યાં કે એ દાંત તમે એમ કરો આ પહેલાં કઢાવી નાખો પછી માપ દઈ જાઓ.
હમ ઠીક.
અને અહીંયા સુવિધા છે બધી, લાઠી શું હોય બા બધાય દાંત ને દાઢું નખવતા હતા.
એમ ઘડિયાળમાં બાર ને પાંચ થઈ ગઈ છે અને હજી સુધી લાઇટ આવી નથી. તો સવારે સાડા છ ની વહી ગઈ છે, સાત વાગ્યાનો ટાઈમ આપ્યો તેને બદલે સાડા છ ની વહી ગઈ છે અને બાર વાગ્યાનું કીધું હતું કે આવી જાહે, એના બદલે બાર ને પાંચ મિનિટ થઈ ગઈ છે, હજી સુધી લાઇટ આવી નથી.
બસત એ જ વીજ ઉત્પાદન એનું ટાઇટલ છે. એટલે એ લોકો બસત કરે છે.
હા,
બસતમાં માને પોતે પોતે એ લોકો એસી નથી ચાલુ કરતા, પંખા ચાલુ કરીને બેસે છે આખો દિવસ.
આ જો. હમ
એટલે બસતમાં માને છે. અત્યારે ચુમ્માલીસ ડિગ્રીમાં કામ કરતા છે એવું લાગે જ છે મને.
એમ ચુમ્માલીસ ડિગ્રીમાં કામ કરતા છે,
એવું લાગે છે હવે જે હોય એ હાચું.
કરતા જ હોય ને.
હમ. કામ બહુ હાયલું છે કામગીરી, હવે જે થાય એ હાચું.
હવા બાર થયા છે ઘડિયાળમાં, તોય હજી લાઇટ નથી આવી. હવે લાઇટની વાટ ન જોવાય, બપોરા કરવા બેસી જવાય.
ખાઈ જ લેવાય.
હાલો ભાઈ, બેસી જાઓ.
આ લાઇટ વગર ગળા હેઠું કેમ ઉતરે?
અરે ઉતરી જ જાય ને, પેલા ક્યાં લાઇટ હતી? હાથ પેઢી વહી ગઈ આપણી આમાં લાઇટ વગર.
પણ આવી ગરમી નહોતી ને પપ્પા પેલા.
અરે પાંચ પાંચ
બે જાસાનો નતું. બપોરામાં આવું કાંઈક છે, ગુવર બટેટાનું શાક છે, રોટલી છે, ડુંગળી છે અને કેરી છે. અત્યારમાં દોઢ વાગી ગયો છે અને હજી સુધી મીટરમાં લાઇટ આવી નથી. અને અત્યારે રાજકોટ કમ્પ્લેન કરી છે, એટલે હવે થોડી વારમાં એ લોકો કાંઈ પગલાં લે છે એવું અત્યારે લાગે છે. જો આ કમ્પ્લેન કરીને એટલો ફેર પડે, તરત લાઇટ આવી ગઈ ને. આવું છે બધું. કમ્પ્લેન કરો તો તાત્કાલિક થાય, નકર કાંઈ થાય જ નહીં. ઘડિયાળમાં વાગી ગયા છે પાંચ અને અત્યારે તબિયત કંઈક સુધારા ઉપર છે. ભાઈ જો દાદાનો ફોન હાથમાં આવી ગયો છે. તો લીંબુ શરબત તૈયાર છે, અત્યારે પી નાખી. અત્યારે પપ્પા ગયા છે બાપા સીતારામે, એટલે એને લીંબુ શરબત દઈ આવું. સેવા કરવા ગયા છે, આજ પૂનમ છે ને એટલે. હું જાઉં છું પપ્પાને મદદ કરવા, કારણ કે ધજા ચડાવવાની છે બાપાને. બાપા સીતારામને ધજા ચડાવી દીધી છે ને પપ્પા અત્યારે ઓટો સાફ કરે છે. ભક્તિના ગીત હાલે છે ને કપડાં ધોવાય છે અને યુગભાઈ હારો હારે કપડાં ધોવરાવે છે. એ જોવો, એક એની સડી ધોઈ નાખી. ભાઈ ઉઠો ઉઠો, હવે મોડું થઈ ગયું, તમે અત્યાર સુધી હુતા છો. મમ્મી તો જો સોહરા બુદ્ધિ નકલી એન્કાઉન્ટરમાં હુતી હોય એમ હુતી છે. ઇન્દુબેન એટલી બધી નીંદર આવી ગઈ? ઉઠો ઉઠો, સાડા ચારના ઉઠાસ મને ખબર છે, પણ પછી રાતે નીંદર નહીં આવે. પોણા ચારે? હમણાં ભાવનગરથી નીરવભાઈનો ફોન હતો. નીરવ મારા કાકાનો દીકરો છે અને અત્યારે જ્ઞાન મંજરીમાં ભણે છે, એટલે એને વેકેશન પડવાનું છે. મને કે હું ત્યાં આવું પછી આપણે બે ક્યાંક જાય ફરવા, એટલે મેં કીધું વાંધો નહીં. હો જ્યોતિભાઈ, હમણાં નીરવનો ફોન હતો.
હા હા, તો એ કે રિઝર્વેશન કરાવી નાખજો.
હા, રિઝર્વેશન કે કરે
અત્યારે કોણ ઉનાળાનું આવવાનું હોય તો રિઝર્વેશન કરાવવા.
કરાવી નાખશું રિઝર્વેશન આવવું હોય તો.
હમ.
એટલે હવે જોઈ છે કે દી પ્રમદીનું કહેતો શનિવારનું, એ કે મારે ફરવા જવું છે, ક્યાંક લઈ જઈજો.
હા, જેના મન નકરું ફરવાનું જ હોય, એને ઘેરે આવવાના માંડ દસ દિવસ મળ્યા હોય વરસ દીમાં, પણ તોય એને ફરવાનું જ હોય.
હા, એને ક્યાંક ગમે ત્યાં જવા જોઈએ, અને ભણવાનું અને ક્યાંક ફરવાનું. ઘર તો એને સાંભળતું જ નથી અને કાં અહીંયા વયો આવે. લીંબુની જેમ સુધારે છે પોપૈયાને, લીંબુની જેમ. હે ભાઈ,
હા, આમાં બાવ નીકળ્યા જો, બાવ બાવ નીકળ્યા.
કાલ ઉતાર્યું તું ને પોપૈયું છે, બાવ નીકળું.
હા, બાવ છે. આ બાવ.
આ ચકલી બચ્ચા ઉડી ગયા ને એટલે હવે એકલી થઈ ગઈ છે. આ ભાઈને બીજી વાર નાવું છે, જ્યોતિને નાવું ને.
હા, એ તો ગરમી બહુ થાય છે, નાઈ લઉં જરા.
ગરમી જ એટલી છે, શું કરવું,
અટાણે અહીં અંદર નથી જવાતું એવું ગરમી.
અંદર પવન જ નથી આવતો મમ્મી.
બારણું ખુલ્લું રાખીને તો ભલે ને શ્વાસ ન લેવાય એવું થાય છે.
હા, એવું થાય.
આ બાવણું ખુલ્લું રખાય અંદર.
અને ટાંકો ગરમ એવો થઈ ગયો હોય ને કે એની વાત જવા દો, ગરમ પાણી ન કરવું પડે એવું પાણી ગરમ છે.
હમ આંબામાં બે કેરી વધી છે, એક અહીંયા છે અને બીજી અહીંયા છે. હજી પાકી નથી, કાચી છે.
જોતા હઈશું અંદર હાવ નીતરી જાય છે એમ થાય.
નેત્રી જ જાય ને, ગરમી ફૂલ છે ભાઈ.
પેકમાં એવું એટલું પાછું બધે પેક છે ને, એટલે પેલા કરતા વધારે ગરમી લાગે છે આમાં.
હમ
કાચ બારીમાં કાચ નાખો.
પાણી નાખજો, ફુવારો ચાલુ કરી દો.
હા, હવે ફુવારો લેવો જ જો હે, બાકી તો મેળ નહીં આવે.
અને હજી શરદી મટી નથી, હાથ હજી ભારે છે, આમ આવતું હોય છે. એટલે હવે નીરવને ફરવા જવું છે, મારો કાકાનો દીકરો છે ને એને, એટલે હવે ગોઠવીએ છીએ કંઈક, જો સારું હોય છે તો ક્યાંક જાહું. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.